તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને આપણે વ્લોગ એન્ડ થઈ ગયો હતો, બટ પછી આ પાર્ટ 2 થવાનો છે because Nikesh એવું કીધું કે તારા માટે હજુ એક સરપ્રાઈઝ છે. અને અહીંયા બધા મને વિશ કરવા આવ્યા છે, સચિતને બધા બચ્ચા પાર્ટી વન બાય વન બધા વિશ કરીને ગયા, પણ આપણે સચિતને ફરી એક વખત સચિત મને બર્થડે વિશ કરી દેશે. સચિતને જુઓ તો કેમેરો, એટલે આપણે સ્પેશિયલી સચિતને વ્લોગમાં લઈ રહ્યા. સચિત, કેવો લાગ્યો કેમેરો?
જોરદાર. હા,
જોરદાર ના? ફૂલ પૈસા વસૂલ ના?
જોરદાર. વસૂલ વસૂલ.
બહુ બરાબર.
કેસી ચલતી હે પઢાઈ?
ચાલુ હે.
પડતા કોણ હે?
આ ભણું છું ભાભી.
ભણે છે?
હા.
બસ તો ભણજે. ચલો જઈશું ઘરે.
યસ, આ બધો સામાન ઉઠાવો, આ બધો તમારે ઉઠાવવાનો છે. બેગ અને નિશાના હું ઉઠાવીશ.
કોણ છે? રચિતા ને અર્પિત કુમાર. હેલો.
અર્પિત કુમાર તો આજે કંઈક તો બોલવું જ પડશે.
હા, અર્પિત બોલે. હા,
જો સાંભળો, મારા બધા વ્યુઅર્સ એવી કમેન્ટ કરે છે કે અર્પિત કુમાર છે ને બહુ શાય છે,
હા,
શરમાય છે
પછી એ કંઈ બોલતા નહીં, એટલે પછી મારે લોકોને એવું કહેવું પડે કે ખરેખરમાં એવું કંઈ છે જ નહીં, બરાબર?
અર્પિત કુમાર.
કે અમારા લોકો સામે તો હા કેમેરા ફિયર છે, પણ એ આજે તો દૂર કરવો જ પડશે.
એકલામાં તો બહુ બોલે છે. એમને એકચ્યુઅલી કેમેરા ફિયર છે, Camera phobia.
હા, કેમેરા ફોબિયા છે. અને ઘણા લોકોની કોમેન્ટ આવે છે કે એ કંઈ રિએક્ટ નહીં કરતા because એમને છે ને કેમેરો જોઈને એમને છે ને ધક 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 થવા માંડે. નિકેશને પહેલા એવું જ થતું હતું. આજે અર્પિત કુમાર કંઈક બોલશે. અર્પિત કુમાર ના નહીં, જો જો હસતા હતા સરસ અને પાછા જો.
અર્પિત બે શબ્દ, અર્પિત આજે બે શબ્દ બોલો.
અને આવું તો ના જ ચાલે, આવું તો ના જ ચાલે.
બોલો, ક્યાં જવું છે આપણે?
આ ખુશિયાબીનો બર્થડે છે, એ ગમે ત્યાં એવું કે આજે નિકેશ આ કપડી આજે એમની ફરમાઈશ, એમનો દિવસ છે તો એમના જ.
ઓકે, જો સાંભળો, મને છે ને શું ખાવાની ઈચ્છા થઈ છે કહું? કારેલાનું શાક. એણે કીધું ને કે એમની ફરમાઈશ એટલે કારેલાનું શાક, પછી સેવ ટમેટાનું શાક. તો તે તો કીધું કે મારો બર્થડે છે તો જે હશે એ ચાલશે. શું કેવું? હા, કેમ પગે લાગુ છે? જો ના બેસું એના જો નહીં.
ઓ પપ્પા કે
હા ભાઈ, તું એકલી બેસ. આઈ જમા દીકો, આઈ જમા શોકુ.
બોલો, ક્યાં જવું છે?
આપણે કોઈ દિવસ એક જ વખતમાં ડિસાઈડ થયું છે?
કઈ નહીં તો નીચે ઉતરીએ આપણે, તો કોઈ ફાઇનલ થાય.
ગાડી નીકળશે ને તો યાદ આવી જશે કે ક્યાં જવું છે.
ચાલો, let's go.
done.
Done.
શું ડ્યુટી છે?
નિશુ આમ જતો રહ્યો ને તો છે ને અર્પિત કુમાર ડાયરેક્ટ બિચારા એમને લઈને આવ્યા. એટલે ફુવાની નિશુ ફુવાન હાથ પકડી લે બેટા, જ્યાં જલ્દી ફોન હાથ પકડ બેટા.
જાતે જાય છે ભાઈ.
હવે મોટો થઈ ગયો છે, એમ કે છે મારા હવે કોઈની જરૂર નહીં, હોશિયાર થઈ ગયો.
ક્યાં જવાનું બાબુ? આમ જવાનું છે.
એને ખબર છે, જો બીજે ક્યાંય બતાવ્યું એને.
તો એને તો ખબર જ હોય ને, કેમ કે દર વખતે એમની ફેવરેટ વસ્તુ ખાવા આવે છે, તો એ ને એની માં બે જણા.
હા હા, નિશુ ફુવાન હાથ પકડી લે, ફુવાએ નહીં જોયું, ફુવાન હાથ પકડી લે બેટા. નિશુ
હા, અમારા સોસાયટી વાળા ભાભી મળી ગયા.
અચ્છા,
એમના ઓળખીતા મળી ગયા.
એવું હતું એમ? તો શું કીધું?
એમની નાની નાની ઢીંગલી છે, એને ખબર પડી કે આ એ જ છે કે જે મને ગોળા કાઢીને હસાવે છે.
બરાબર.
નીચુ
બોલો, શું આપીશું ઓર્ડરમાં?
તે હસવા લાગી.
એ નિકુ પેલો માટલી રમવા
મંગાઈએ
ગોટાળો બીજું
જાય.
બીજું જે ખાવું.
નિશિવ,
ખુશી તારે તો ફિક્સ જ છે મસાલો. હા ના,
હું નવું કઈ ટ્રાય ના કરું, મને પેટ ભરીને ખાવા જોઈએ ને એટલે. નિશિવ, નિશિવ મમ્મા જાય.
આપણે એમ કરીએ આ લોકો માટે ગોટાળો, નાના માટે મસાલો, આપણા માટે કંઈક અલગ મંગાવીએ, બરાબર?
ગોટાળો મેં અર્પિત આ રીતે બોલે ને એટલે કેમેરો ડાયરેક્ટ એમના મોઢા ઉપર જ લઈ જવાનો.
એવું?
હા, તો જ બોલશે, નહીં તો ચૂપ થઈ જાય. આવા આઈડિયા મારા સિવાય કોઈ ના આપી શકે.
બાજુમાં અલગ છે ને? હા, મેડમનો છે ને બર્થડે ગર્લનો, સોરી બર્થડે ગર્લ, આજ સવારમાં એને મને એવું કીધું
બર્થડે ગર્લ.
ભૂલથી ક્યાં બોલી ગઈ, ભૂલથી ક્યાં?
કે ખુશી નહીં કહેવાનું, મને બર્થડે ગર્લ કહેવાનું.
ના, એમણે એવું કીધું એ ખુશી, આમ એ ખુશી આજે અત્યારે. મેં કીધું આજે ખુશી નહીં કહેવાનું, બર્થડે ગર્લ કહેવાનું છે, તો મંડી જ પડે.
હા, એટલે અમારે બર્થડે ગર્લનો ઢોસા આવી ગયો છે એમ.
બસ હવે પ્લીઝ હો, બર્થડે ગર્લનું પતવા જ આવ્યું છે હવે.
અને બર્થડે ગર્લનો છે ને અમારે ફિક્સ છે મસાલા ઢોસા, એના બીજો કંઈ ભાવે નહીં, કંઈક નવું ટ્રાય ના કરે એમ.
નવું ટ્રાય કરવામાં ભૂખ્યું રહેવું પડે.
હા, એક વાર થયું હતું એવું, પહેલું ઘરે કેક બનાવવાનું લઈને હતો કે હા, તો બહુ જોરદાર ટેસ્ટી ટેસ્ટી,
એક વાર નહીં, મારે તો કેટલી વાર થયું છે.
એ હમણાં થોડા દિવસ પહેલા જ થયું હતું, હમણાં થોડા દિવસ પહેલા જ થયું હતું એવું કંઈક નૂડલ્સમાં ડીમાર્ટમાંથી.
એ તો ભરતી નતું ખાવામાં તો.
ભૂખી રહી હતી એમાં.
હું ભૂખ્યો રહ્યો હતો, તું શેની ભૂખી?
હું બી ભૂખી રહી હતી,
અરે તું તો બપોર ખાઈ લે, હું ક્યાં ખાઉં?
તો હું ના પાડું છું કે ના ખાશો તમે.
એટલે અહીંયા અમારું મટકા ઢોસા આવી ગયો છે. બહુ દિવસથી ખાવાની ઈચ્છા હતી, પણ અમારે ખુશી મેડમ હોય એટલે ના ખવાય, કારણ કે અમારી એની કેપેસિટી નથી એટલું ખાઈ શકે.
હાથ નહીં પકડી રાખ્યા, તમે ખાઈ શકો છો.
મારે એકલાથી આટલું બધું પતે નહીં ને, પણ આજે અમે 3 જણા છે, ફાઇનલી પતી જશે.
જોઈએ ને હવે આજે ખાઓ બેટા. બોલ ને મમ્મા, બોલ ને. નહીં બોલું ને સારું, હું તારી મમ્મા નથી. નો, નિશિવની મમ્મા નથી. સો અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે અને જસ્ટ બેઠા જ છીએ. નિશિવ બોલો મમ્મા, મોદીકુ બોલો મમ્મા. હે ને, નિશિવની મમ્મા નથી ને? નિશિવની મમ્મા નથી ને? નિશિવની મમ્મા નથી ને? Okay, bye Nishiv. No mamma, no mamma. એ શું કર્યું આ? શું કર્યું આ? શું કર્યું? એ મસ્તી તો સૂજે છે એટલી ને, એટલી બધી મસ્ત. ઓય ભમ થઈ જાય દીકરા, આટલી બધી મસ્તી કરાય?
હું પીવું છે,
શું કે મેડમ, મજા આવી ગઈ ને માટલું ખાવાની?
મજા આવી ગઈ માટલું ખાવાની.
એ તો તમે લોકો હતા એટલે માટલું મંગાયું, બાકી અમે લોકો તો માટલા માટે હું ને મમ્મી તો રેડી જ ના થઈએ.
કેમ કે મમ્મીને ચીઝ ભાવતું નથી.
હું છે ને અત્યારે મમ્મીને નહીં બતાવી શકું because mummy night ડ્રેસમાં છે ને, એટલે પછી કાલ મને ખીજાશે, એટલે અત્યારે હું મમ્મીને નહીં બતાવી શકું. અને છે ને કે આજે અમે લોકોએ મટકાવાળો, એટલે રચિતા અર્પિત કુમાર, અરે યાર એક સેકન્ડ પ્લીઝ, રચિતા અર્પિત કુમારને બધા હતા ને એટલે પછી મટકા ઢોસા ફાઇનલી મંગાવી દીધા અને નિકેશને ખાવા મળી ગયા.
આ જુઓ ને.
જો તો મસ્તીખોર. હવે હું મમ્મીને બતાવી શકું છું.
મમ્મી, સારું થયું તો આપણે મટકા ઢોસા નતા મંગાયા.
હા, ના તો ના ખવાય.
પણ કેમ એમ તો પૂછો, નકરું ચીઝ જ હતું, તમે જોઈને જ ના ખાતા. અલા અલ્યા, મમ્મી તો જો મોઢું બગાડ્યું એ.
મમ્મીના ચીઝ નહીં વાપર્યું, આપણે બધા ચીઝ લવર.
નિશુ, એ નિશુ, ઢોસા કેવા હતા? કેવા હતા?
પડી બેટા વાત છે.
તે ખાધા?
આ ગાડી મોકલે બાપા, પડી જાય તું જશે.
સો અત્યારે રચિતા આવી હતી અને એમાં એવું હતું કે રચિતા છે ને કેક લઈને આવવાની હતી, બટ છે ને મને જેવું મતલબ એવું લાગ્યું ને કે રચિતા આવી રહી છે, ઉભા રહો, આપણે અંદરના રૂમમાં જતા રહીએ, હે ને?
હા,
કેક લઈને આવવાની હતી તો મને છે ને ખબર પડી ગઈ કે કદાચ રચિતા જ આવી રહી છે. નિકેશે ફોન કર્યો મમ્મીને.
મેં છે ને કોઈને જ કીધું નતું. મેં ના ભાઈને કીધું તું, ના મમ્મીને કીધું તું કે ના ભાભીને કીધું તું કે અમે લોકો આવી ગયા છે. બહાર હતા કે તું આવીશ? મેં કીધું હા ના હા ના એવું કરી હતી. હવે મેં કીધું કહી દઉં હવે, એમનો ફોન આવ્યો તો મેં કહી દીધું.
યસ, તો નિકેશે છે ને ના પાડી કે કેક કે એવું કંઈ લાવતા નહીં, કારણ કે કાલે બે કેક કટ થઈ છે, આજે ઓલરેડી બે કેક કટ થઈ છે, હજુ ફ્રીજમાં જ પડી છે અને પછી કેક કોઈ ખાતું નથી. અમારા આવી ગયા સુપુત્ર તો હા, તો કેક કોઈ ખાતું નથી અને પછી વેસ્ટ જાય એના કરતાં બેટર છે કે ના મંગાવીએ. એટલે મેં રચિતાને ના પાડી હતી કેકની. અને ઘણા લોકોની કોમેન્ટ હતી કે રચિતા દીદી ક્યારે આવશે, એનું જે વાત હતી તો બધાએ કીધું હતું કે ખુશી દીદીના બર્થડે ઉપર આવશે, ખુશી દીદીના બર્થડે ઉપર આવશે. તો કાલ રચિતાને મેં ના જોઈને તો મને એવું જ થયું કે રચિતા નહીં આવે.
હા, અને હું આજે આવવાની હતી ને બી મેં કીધું નતું કે હું આજે આવવાની છું. મેં એના ભાઈને બી કીધું હતું કે હું કાલે આવીશ. મેં એવું કોઈને જ નહોતું કીધું, ખાલી હું ને અર્પિત બંને જ જાણતા હતા કે અમે લોકો જઈશું એમ.
બરાબર.
બાકી કોઈ કે કહીએ તો બી ખબર પડી જાય. અરે તારી તો ઊભી રહે ને, ઊભી રહે.
આ શું મારા ઉપર પર્સ ના બર્સ નાખે છે નિશિવ.
તો મેં એવું નક્કી
નિશિવની ઉભા રહો, હું બતાવું નિશિવની મસ્તી. મસ્તીખોર નિશિવ, મસ્તીખોર, ઊભો રે તું.
આવ્યું આવ્યું પપ્પા.
ઓય, તાર પપ્પા મને ધોઈ નાખશે હમણાં. તો બસ રચિતા આવી તો મને પણ બહુ જ સારું લાગ્યું
મને લાગ્યું જ કે હું કાલે, એટલે તૂટી જશે, મમ્મી બોલશે.
ખરેખર. કેમ
મને લાગ્યું જ કે હું મતલબ ગયા વર્ષે આગલા દિવસે સેલિબ્રેટ કરું તો આ વખતે નહીં જવું. તો મેં કીધું ખુશાબેન એવું તો થશે જ મનમાં કે મારી કે રચિતા નહીં આવે.
ના, મેં તો કાલે એવું જ વિચાર્યું હતું, મને એવું જ હતું કે રચિતા નહીં આવે, બટ આવી ગઈ. સો મને બહુ જ સારું લાગ્યું અને તમને બધાને કેવું લાગ્યું?
એમણે મને એવું કીધું, મેં એમને એવું કીધું કે હું તમને સરપ્રાઈઝ આપીશ, તો કે તું આવે એ જ મારા માટે મોટી સરપ્રાઈઝ છે. મેં એમના માટે એક મતલબ સ્પીચ બી રેડી કરી હતી.
Yes,
પછી મને એવું થયું કે દુનિયાના લોકોને દેખાડવા માટે મારે કંઈ જ નથી કરવું. મારા માટે એ છે, એ મને આટલું રાખે છે, એ આટલું મને સપોર્ટ કરે છે, એ જ મારા માટે બહુ છે. બોલી લો, આપણે બોલી લો, બોલી લો, બોલો.
thank you, thank you so much.
Most welcome.
Yes, તો રચિતા મને બહુ જ માને છે અને હમણાં છે ને એક વિડીયોની અંદર, એક સેકન્ડ, એક સેકન્ડ, એક વિડીયોની અંદર જ્યારે રચિતા રડી ગઈ ને એમાં એક કોમેન્ટ હતી કે રચિતા દીદીના આંસુ જ બતાવી દે છે કે તમારો નેચર કેવો છે, તમે એને કેવી રીતે રાખો છો અને બધું જ.
દિશુ, મમ્મા બોલશે ને, મને ખબર નહીં, એ સોંગ જેવું ચાલુ થયું તો ટીપ ટીપ બરસા પાણી.
અને યસ, તો બસ ગાઈઝ,
આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.